શુભ સવાર મિત્રો, ગુડ મોર્નિંગ. વાગી ગયા છે સવારના 9:30 અને આપણે બ્લોગ કરી દીધો છે ચાલુ. નહીં રાજવીર? નહીં રાજવીર રમકડા લાય. આજ તો ખાટલો હતક વાડીએ લઈએ હે. જો નીચે નીચે બેહવામાં એવી તકલીફ પડતી હતી ને, નતા હરખા બે હકતા કે નતા હરખા કે રંબી હકતા છોકરા, એટલે ખાટલો આજ પડતા આવ્યા હે. અને કાલે એક બ્લોગ બનાવ્યો નતો, કાલે બ્લોગમાં ઓલા ઘોડે ગેપ રહી ગયો, રજા રહી ગઈ, કેમ કે થોડુંક વધારે પડતું તાવ જેવું આવી ગયું હતું અને પછી બ્લોગ કાંઈ બનાવ્યો નહોતો ને એવું કાંઈ ટાઈમ જ ન મળ્યો બ્લોગ બનાવવાનો. કદાચ બપોર બનાવીને સાંજે બનાવીને એવું કરવામાં રહ્યા ને ત્યાં કાલનો દી વ્યો ગયો, એટલે કાલે બ્લોગની ગેપ રહી ગયો. આજ પાછો અત્યારમાં ચાલુ કરી દીધો છે. તો સ્વાગત છે મિત્રો આજના નવા બ્લોગ વિડીયોમાં. હવે અત્યારે વાડીએ સહપરિવાર વ્યાયા છે. રાજવીર અહીં રમે હારે, ઉર્વશી આમ અમારે સુગંધ મરબોનની અને પાણી આમ વારે છે ને મરબોનની ઘઉંમાં, એટલે એના હારે રમે છે. ભાઈ બાજરો નીંદે છે જો આમ. અને મને તો હજી મેળે આવ્યું નથી, એટલે હું તો હજી કાંઈ આજ કાંઈ કરતો નથી. પણ હવે જોઈએ, એક ઠેકાણે ફોન આવ્યો છે, એક ઠેકાણે નહીં પણ અમારા માતાજીએ મેલડીમાં વાડીએ છે ને ફોન આવ્યો છે, જો કદાચ અહીંયા તાવા કરવા જવાનું થાય તો જવાનું થશે. હજી પાકું હોય 100% નથી, પણ જોતા રહ્યો બ્લોગ, લગભગ જવાનું થાય હોતક. તો મિત્રો કન્ટિન્યુ જોતા રહ્યો બ્લોગ. શું કરી આજની, શું કહેવાય ઓલું, આજની જર્ની, આજનો આખો દી કેવો જાય, કેવો જાય છે આખો દી આજનો, કન્ટિન્યુ જોતા રહ્યો. મિત્રો સૌ પહેલાં બાજરો નીંદાણો ની કંઈક આ રીતનો બાજરો છે, આવો થયો છે. અને આ એક એક આડિયો આમને હોરે હોરો ઓલી હમી પીરું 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 લાગે ને એટલે જાહેર છે, અહીંયા સુધી જાહેર છે. આ આટલો હોરો કાઢ્યો છે, જે નીંદાઈ ગયો ને એ બધો કમ્પ્લીટ આવો બાજરો છે. કંઈક કંઈક થોડોક મોરો છે. અને આનાથી પાછળની સાઈડ એક આડિયો છે ને એ નીંદવાનું બાકી છે. કમેન્ટ કરજો મિત્રો કેવો બાજરો છે ને, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો એક બાજરામાંથી 1 2 3 4 5 6 7 8 9, 9ના આ હોત થઈને 10 10 ડાયરું થઈ છે. એક જ બાજરામાંથી 10 બાજરા, 10 બાજરા થયા એટલે ભોથે પડ્યો છે બાજરો, અને દેશી ભાષામાં ભોથે પડ્યો એમ કહેવાય. એટલે આવો કંઈક બાજરો છે. તો મિત્રો 1 વાગી ગયો છે અને આ બધા બપોરો કરીને ઉલ્પા જો આ શું કહેવાય, દિવાલ કહેવાય, શું કહેવાય, આ વાયડ, એ ઉલ્પા જો વાયડ ખાટલો ઢાઈને બધા રમે છે. જો આંગળી કાઢે ઉર્વશી.
એવડાઈને બપોરો કરી લીધો છે અને હવે હું બપોરો કરવા બેઠો હોઉં. શાક, રોટલા અને આ હુંવાર્યું છે ચાપડી. તો ફટાફટ બપોરો કરી લઈ અને પછી મળી. તો મિત્રો, 3 વાગી ગયા છે અને અત્યાર લગન બપોરા કરીને હુતા હતા. ઉર્વશી હુતી હતી, રાજવીરે હૂતો તો, હું ઘડીક હુઈ ગયો તો, એની મમ્મી હુઈ જતી, પણ એની મમ્મી વહી ગઈ છે બાજરો નીંદવા. એ જો આમ બાજરો નીંદે દેખાય વિડીયોમાં, દેખાતું છે હજુ એને. પણ કપડાં એવા લીલા લીલા પહેર્યા છે ને, નક્કી નથી થાય એવું. તો નીંદે એ બાજરો નીંદે છે. અને આ જો ઉર્વશી જો અત્યારે ઉઠે, હજી આંખું સોરે છે. અને આ રાજવીર જો મોઢામાં પાણી કોગરો ભરી જતો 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 મોઢામાં કોગરો પાણીનો ભર્યો છે. અને આના સોટલી ખેંચે છે, ઘડીક થઈને આમ સોટલી ખેંચ ખેંચ કરે, એ બે બાજે છે. તો મિત્રો, હવે છે ને આપણે આ બે ઉઠી ગયા, હવે ખાટલા રેબા રાખશે અને હું એવો ઘડીક બાજરો નીંદાવા જાઉં. તો કન્ટિન્યુ જોતા રહ્યો. હાલો, ઘરે નથી જવું હવે?
પણ મને પોતા પહેલા હું આમ કરું.
હે રાજવીર, ઘરે નથી જવું? નથી જવું? એને રોકાવું છે તારે તે કે ઘરે ના આવું? ઘરે ના આવું? ઘરે.
હવે ઘરે હવે.
તો મિત્રો, 6 વાગી ગયા છે અને હવે આપણે જઈએ ઘરે. આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઇક કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં. નહીં રે, નહીં જગ્યા એ બલૂન ગયું.